નમસ્કાર ખેડૂત મિત્રો, શું તમે પણ તલની ખેતી કરો છો પણ સારું ઉત્પાદન નથી આવતું? અને હા, ઉત્પાદન આવે છે તો સામે ખર્ચા વધી જાય છે. પણ આજે હું તમારા માટે લઈને આવી ગયો છું ભીષ્માનું તલ બિયારણ, જેમાં તમને ઓછા ખર્ચે વધારે ઉત્પાદન મળશે. અને હા, ભીષ્માનું તલ બિયારણ તમને કોઈ પણ સિટીમાં હાજરમાં મળી જશે. તો આજે જ અપનાવો ભીષ્માનું તલ બિયારણ, જે તમને ઓછા ખર્ચે વધુ નફો આપશે. ભીષ્મા તલ બિયારણમાં તમને અલગ અલગ ત્રણ પ્રકારના તલ મળશે: ડાળીવાળા તલ, ચોટિયા તલ અને સની તલ, જે તમને કાળા મળશે. તો ખેડૂત મિત્રો, આ છે ભીષ્માનું ક્રિષ્મા નવ તલ બિયારણ. આ તલ વાવ્યાના ઓગણચાલીસ થી બેતાલીસ દિવસમાં તમારા છોડમાં ફૂલ આવવા મળશે અને ચાર થી આઠ ડાળીઓ આવશે. અને હા, ઉનાળુ વાવેતર માટે સૌથી ઉત્તમ જાત છે. તો ખેડૂત મિત્રો, હવે આપણે વાત કરીશું ભીષ્માના ફૂલ ટોસ તલ બિયારણની. તો આ છે ભીષ્માનું ફૂલ ટોસ તલ બિયારણ. આ છોડ તમારે છોટિયા પ્રકારનો છોડ થશે અને એક છોડમાં લગભગ સો થી વધારે એમાં દોડવા આવશે. અને આ તલ વાવ્યાના એસી થી પંચ્યાસી દિવસમાં તમારા તલ પાકી જશે અને તમે ચોમાસું અને ઉનાળુ એમ બંને ઋતુમાં આ તલ વાવી શકો છો. તો ખેડૂત મિત્રો, આજે જ અપનાવો ભીષ્માનું તલ બિયારણ, વધુ નફો, વધુ ઉત્પાદન.
હવે ભીષ્મનું તલ બિયારણ નવા પેકિંગ સાથે ઉપલબ્ધ છે.